જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું કે મજામાં જ છો. તો મિત્રો, સવાર સવારમાં આવી ગયા છે ખેતર બાજુ. બોર ચાલુ કરી દીધો છે, પાણી ટોકું ભરવા વાળી દીધું છે. તો મિત્રો, આજે તો છે રવિવાર, એટલે આખો દિવસ ઘરે. તો મિત્રો, આપણે બોરે અહીંયા પણ થોડા મરચાં વાવ્યા હતા અને આ છે રીંગણી, તમે જોઈ શકો છો, રીંગણ પણ આવે છે. તો મિત્રો, ચલો હવે આજે છે રવિવાર, આજ તો આખો દિવસ દુકાને અને કંટીએ રહીશું. તો મિત્રો, અમારે તો અહીંયા છોકરાઓને ઉત્તરાયણ આવી ગઈ છે, જોઈ શકો છો. હા ભાઈ પતંગ લઈને બેઠા છે, આપણે પણ વેચવા લાવી દીધા છે. આ અમારો બંકો,
અમારો બીજો બંકો.
બીજો બંકો. ચલો હવે મળીએ થોડા સમય પછી. અને આપણે મહેશભાઈના કાકા પણ વાવવાનું આજે ચાલુ કરી દીધું. મિત્રો, ગયા હતા શિહોરી, શિહોરી થોડું કામ હતું, પતાવીને આવી ગયા છીએ ચકલા. હજી તો ખતમ થયા છે. મિત્રો, મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, ઘંટી ચાલુ કરી દીધી છે અને આવી ગયા છે દુકાને. જોઈ શકો છો, દળણા આવવાની શરૂઆત થઈ ગઈ છે. 4-5 તો દળી પણ દીધા છે. તો ચલો હવે ફટાફટ દળણા આવે એમ દળાઈ દઈએ. ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી, દળણા દળી દઈએ. ગયા છે ખેતરમાં, કારણ કે તમાકુ કોરે મારે વાયર બાંધવાના છે. વાયર તૈયાર કરી દીધો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચલો મિત્રો, હવે વાયર બાંધવાની પણ શરૂઆત કરી દઈએ. સાંજ પડી ગઈ છે. તો મિત્રો, અમારે અહીંયા રોજડાનો બહુ ત્રાસ છે, એટલા માટે બાંધી દઈએ વાયર, ઝાટકો ગોઠવી દઈએ એટલે શાંતિ. તો ચલો હવે અમે વાયર બાંધી દઈએ, હવે મળીએ થોડા સમય પછી. વાટી પૂરી થઈ ગઈ છે, પહેલી વાટી વાયર બાંધી દીધો છે, હજુ એક બાકી છે.
કલુડા મિત્રો, અમારે અહીંયા આને કલુડા કહે છે, તે બાંધાઈ ગયા છે. પછી વાયર જ તાણવાનો રહ્યો છે, ચલો એ પણ તાણી દઈએ. તો ચલો હવે ફટાફટ પૂરું કરી દઈએ, બાકી પછી ઘરે જઈએ અને લખવાનું છે લેસન. તો ચલો હવે બીજી વાયર પૂરું કરી દઈએ. તો મિત્રો, બધા વાયર બાંધી રહ્યા છે, બે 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 ઓટીઓ તણેલ છીએ. તો ચલો હવે ટ્રાય કરીએ ચાલુ થાય છે કે નહીં. તો ચલો હવે મળીએ સીધા ઘરે જઈને. અહીંયા તો કામ પતી ગયું છે. જોરદાર વાયર બંધાણા છે મિત્રો, બે બે જોઈ શકો છો. તો ચલો હવે મળીએ સીધા ઘરે જઈને. તો મિત્રો, દુકાન વધાવી દીધી છે કન્ટિન્યુ બંને, અને વાગી ગયા છે 8. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા બ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.